સુરત જિલ્લામાં આવેલા માંડવીનગર ભાજપ દ્વારા માંડવીનગરના પનોતા પુત્ર જગદીશભાઈ પારેખની સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી સુરત જિલ્લા ભાજપ મંત્રી પદે નિયુક્તિ થતા ફટાકડા ફોડી મીઠાઈઓ વેચી આનંદનો ઉત્સવ મનાવ્યો હતો. ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા સુરત જિલ્લા ભાજપ મહામંત્રી તરીકે જગદીશ પારેખની નિમણૂક થતા માંડવીનગર ભાજપ દ્વારા ફટાકડા ફોડી કાર્યકરોને મીઠાઈ વહેંચી હતી. આ પ્રસંગે ધારાસભ્ય કુંવરજીભાઈ હળપતિ વિશેષ ઉપસ્થિત રહી જગદીશભાઈ પારેખને પુષ્પહાર પહેરાવીને મોઢું મીઠું કરાવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા આજે સુરત જિલ્લા ભાજપાના મહામંત્રી તરીકે મારી નિમણૂક કરવામાં આવી છે, ત્યારે હું ભારતીય જનતા પાર્ટીનું શીર્ષસ્થ મોવડી મંડળ, રાષ્ટ્રીય પ્રમુખ શ્રી નીતિન નબીનજી, આપણા ભારતના આદરણીય વડાપ્રધાન અને વૈશ્વિક નેતા શ્રી નરેન્દ્રભાઈ મોદીજી, ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના પ્રમુખ શ્રી જગદીશ વિશ્વકર્માજી તેમજ ભારતીય જનતા પાર્ટી ગુજરાતના મહામંત્રી શ્રી સંગઠન શ્રી રત્નાકરજી અને સુરત જિલ્લા ભાજપાના પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડજી તેમજ અહીં ઉપસ્થિત મારી સાથે એકસો સત્તાવન માંડવી વિધાનસભાના ધારાસભ્યશ્રી અને પૂર્વ રાજ્ય સરકારના મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિજી અને ભારતીય જનતા પાર્ટીના દરેક નાના મોટા કાર્યકરોનો આ તબક્કે હું આભાર માનું છું. અને આ સૌનો આભાર એટલા માટે છે કે ભારતીય જનતા પાર્ટીએ જે સતત મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, તો આ વિશ્વાસમાં હું ભારતીય જનતા પાર્ટીના વિશ્વાસને ગુજરાત પ્રદેશના મોવડી મંડળ, રાષ્ટ્રીય મોવડી મંડળ, એમની જે મારી અંદર વિશ્વાસ તથા મારી શક્તિઓને ભારતીય જનતા પાર્ટીના સંગઠનને વ્યાપક બનાવવા માટે હું પૂરેપૂરો ઉપયોગ કરીશ એની હું આ તબક્કે ખાતરી આપું છું. અને ફરીથી ભારતીય જનતા પાર્ટીના શીર્ષસ્થ મોવડી મંડળ, રાષ્ટ્રીય, પ્રદેશ અને જિલ્લાના શ્રી ભરતભાઈ રાઠોડજીનો આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનું છું. અને આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીનું સંગઠન સુરત જિલ્લામાં વધુને વધુ વ્યાપક બને અને સ્થાનિક સ્વરાજ્યથી માંડીને લોકસભા હોય, વિધાનસભા હોય, દરેકમાં ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ધ્વજ સતત લહેરાતો રહે એ માટે હું સતત પ્રયત્ન કરતો રહીશ એની ખાતરી આપું છું. ધન્યવાદ. વંદે માતરમ.
ઈશ્વર સોલંકી, Divyang News, માંડવી, સુરત.